નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, જો તમે આંગણવાડી બહેન છો અથવા તો તમારા ઘરે કોઈ આંગણવાડી બહેન સેવા આપે છે, તો આ વિડીયોમાં તમારા માટે બહુ જ મહત્વનો મુદ્દો છે, કારણ કે બજેટમાં લખપતિ દીદી યોજના બાદ હવે મહિલાઓ માટે એક નવી મોટી યોજના સી-માર્ટ યોજના લાવવામાં આવી છે, જેના સીધા ફાયદા આંગણવાડી બહેનોને પણ મળવાના છે. આ વિડીયોમાં આપણે જાણીશું સી-માર્ટ યોજના શું છે, આંગણવાડી બહેનોને કેટલો ફાયદો થશે, ગુજરાત સરકારના બજેટમાં શું મોટી જાહેરાત થઈ શકે. તો વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. બજેટ બે હજાર છવ્વીસ સત્યાવીસ અને મહિલાઓ પર ખાસ ફોકસ રાખવામાં આવ્યું છે. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના કેન્દ્રીય બજેટમાં ખેડૂતો, યુવાઓ અને મધ્યમ વર્ગ સાથે સાથે મહિલાઓના આર્થિક સશક્તિકરણ પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. ગયા વર્ષે બજેટમાં લખપતિ દીદી યોજના શરૂ કરવામાં આવી હતી, જેનો હેતુ મહિલાઓની વાર્ષિક આવક ઓછામાં ઓછી એક લાખ રૂપિયા કરવાની હતી. આજની તારીખે દેશભરમાં બે કરોડથી વધુ મહિલાઓ લખપતિ દીદી બની ચૂકી છે. સરકારનું લક્ષ્ય બે હજાર સત્યાવીસ સુધીમાં ત્રણ કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવાનું છે. સી-માર્ટ યોજના શું છે? તો હવે વાત કરીએ નવી સી-માર્ટ યોજનાની. સી-માર્ટ એટલે મહિલાઓ દ્વારા સંચાલિત રિટેલ માર્ટ, જ્યાં મહિલાઓ પોતે બનાવેલા ઉત્પાદનો વેચી શકે. આ માર્ટમાં મળશે ઘરેલું ખોરાક, પાપડ, અથાણા, મિલેટ આધારિત વસ્તુઓ, હસ્તકલા, સિલાઈ, કઢાઈના પ્રોડક્ટ્સ, બાળકો માટે પોષણ આધારિત વસ્તુઓ વગેરે. સરકાર આ માર્ટને સ્વયં સહાયતા જૂથ એસએચજી અને લખપતિ દીદી સભ્યો દ્વારા ચલાવશે તેવું જણાવવામાં આવ્યું છે. હવે લોન અને સપોર્ટ કેવી રીતે મળશે? તો મહિલાઓને ઓછા વ્યાજે લોન, બેંક સાથે સીધી જોડાણ, business training, marketing support, digital payment system, આ રીતે મહિલાઓને લોન અને સપોર્ટ મળી રહેશે. સરળ ભાષામાં આપણે વાત કરીએ તો હવે મહિલાઓને ઉધાર લઈને કામ કરવું નહીં પડે, પરંતુ પોતાના વ્યવસાયની માલિક તે પોતે બની શકે તેવી તક તેમને મળશે. આંગણવાડી બહેનોને સીધો ફાયદો કઈ રીતના થશે? મિત્રો, હવે સૌથી મહત્વની વાત આવે છે કે આંગણવાડી બહેનોને કઈ રીતના સીધો ફાયદો થશે. તો આંગણવાડી બહેનો જે વર્ષોથી બાળ પોષણ, આરોગ્ય, શિક્ષણ, સરકારી સર્વે જેવી અનેક જવાબદારીઓ સંભાળી રહી છે, પણ આવક તેમની મર્યાદિત છે. સી-માર્ટ યોજના આંગણવાડી બહેનો માટે ગેમ ચેન્જર બની શકે છે.
કઈ રીતે? તો આંગણવાડી બહેનો માટે પાંચ મોટા ફાયદા છે. એક છે, એસએચજી સભ્ય બની શકશે. ઘણી આંગણવાડી બહેનો પહેલેથી જ એસએચજી સાથે જોડાયેલી છે, હવે તેઓ સી-માર્ટ માટે પાત્ર બનશે. સાઇડ બિઝનેસની તક: આંગણવાડી બહેનો પોષણ ફ્રૂટ, હોમમેડ નાસ્તા, મિલેટ પ્રોડક્ટ્સ, સિલાઈ કઢાઈ તૈયાર કરીને વેચી શકશે. ઓછા વ્યાજે લોન: મશીન, કાચો માલ, પેકિંગ માટે સરકાર તરફથી સસ્તી લોન તેમને મળશે. આવકમાં વધારો: માસિક પાંચ હજારથી પંદર હજાર રૂપિયા સુધી વધારાની આવક શક્ય બની શકશે. આત્મસન્માન અને સુરક્ષા: આંગણવાડી બહેનો હવે માત્ર માનદ વેતન પર નિર્ભર નહીં રહે. હવે બીજો એક મોટો પ્રશ્ન આવે છે, ગુજરાત સરકારના બજેટમાં શું શક્ય છે? તો ગુજરાત સરકારના આવનારા બજેટમાં શક્ય જે જાહેરાતો છે તેમાં આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો થવાની શક્યતા રહેલી છે. એસએચજી જોડાયેલી બહેનોને વધારાનું પ્રોત્સાહન મળવાની શક્યતાઓ રહેલી છે. મહિલા માટે મહિલા માટે રાજ્ય સહાય પણ આપવામાં આવી શકશે. આંગણવાડી બહેનો માટે બિઝનેસ ટ્રેનિંગ શરૂ કરવામાં આવશે. લોન પર વ્યાજ સબસિડી પણ આપવામાં આવશે. તો લખપતિ દીદી અને સી-માર્ટ યોજના માત્ર યોજના નથી, પરંતુ આંગણવાડી બહેનોના જીવનમાં બદલાવ લાવવાનો અવસર પણ છે. જો તમે આંગણવાડી બહેન છો અથવા કોઈ બહેનને ઓળખો છો તો આ માહિતી જરૂર શેર કરજો. વિડીયોને જો ગમ્યો હોય તો જરૂરથી લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.